નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ છે અને આ વર્ષા ઋતુની અંદર શરીર છે એ બીમાર પડવાની શક્યતાઓ વધારે રહેલી છે. એનું કારણ એ છે કે ભેજવાળું વાતાવરણ છે, સાથે સાથે વરસાદમાં પલળવાથી પણ ઘણી બધી સમસ્યાઓ થતી હોય. ઘણા લોકોને વારંવાર શરદી થાય, ઉધરસ થાય, તાવ થાય. પણ જે ભેજવાળા વાતાવરણમાં ઘણા લોકોને પલળ્યા પછી, વરસાદમાં ભીંજાયા પછી શરદી ઉધરસ થઈ જાય, અથવા ખાસ તો ચોમાસામાં પાણી પણ એવું છે કે દૂષિત પાણી પીવામાં આવે, પાણીની અંદર પણ ચોમાસાની ઋતુમાં વધારે છે એ બેક્ટેરિયા, જે નુકસાનકારક બેક્ટેરિયા હોય છે પાણીમાં પણ હોય છે, તો પાણી પીવામાં આવ્યું હોય અને એને લીધે પણ ઘણી વખત શરદી ઉધરસ થાય. અથવા જે લોકો વરસાદનું પાણી પીતા હોય તો પહેલાં વરસાદનું પાણી છે એ સીધે સીધું ડાયરેક્ટ પીવાનું ચાલુ કરી દે તો ઘણી વખત બોડી છે એને એક્સેપ્ટ કરી શકતું નથી તરત, એટલા માટે શરદી ઉધરસ થઈ, ઉધરસ પણ નહીં, ખાલી શરદી થઈ શકે. શરદી થાય એટલે વારંવાર છીકો આવે, નાકમાંથી પાણી આવ્યા રાખે, ગળા અને નાકમાં બળતરા થાય. મને પોતાને શરદી થઈ હતી એટલે મેં જે પ્રયોગ કર્યો એ તમારી સમક્ષ આજે તમારી સામે રજૂ કરું છું કે જે પ્રયોગ આમ તો ઘણા બધા ઉકાળાનો વારંવાર પ્રયોગો કરતા હોય, પણ આ વખતે ઉકાળા કરતાં કંઈક વિશિષ્ટ પ્રયોગ કર્યો છે. અને શરદી હોય, જે શરદી થઈ હોય, વારંવાર છીકો આવતી હોય તો એમાં ખૂબ જ મજા આવશે, તમને ખૂબ જ પરિણામ સારું સારું મળશે, શરદી મટી જશે. સાથે સાથે જે શરદી હોય છે, ખાસ કરીને 12 કલાકથી લઈને 24 કલાક સુધીનો ગાળો જે શરદીનો હોય છે, ત્યાં સુધી જે આપણું ગળું હોય છે, ગળાની ઉપરનો ભાગ એટલે કે હાંસળીનો જે ઉપરનો ભાગ, મસ્તિષ્કનો ભાગ છે, નાક છે, આંખો છે, ગળું છે, માથું છે, આ બધું જ્યાં સુધી શરદી રહેશે ને ત્યાં સુધી ભારે ભારે થઈ જાય છે અને અંદર છે એ થોડું થોડું પેન પણ થતું હોય છે, દુખાવો થતો હોય છે આખા મસ્તિષ્કમાં શરદીને લીધે, બીજું કંઈ હોતું નથી. પણ આને મટાડવા માટેનો એક સૌથી પહેલો અને સરળ થેરાપી મેં પહેલાં અપનાવી હોય ને તો એ છે નાસ. નાસ લેવાની એક થેરાપી છે, એ ખૂબ જ મજા આવી ગઈ. સૌથી પહેલાં તો એક નાનકડી એવી તપેલી લીધી મેં. આ તપેલીમાં પાણી ગરમ કરવા માટે મૂક્યું. પાણી જ્યારે ગરમ થતું હતું ત્યારે એની અંદર એક ચમચી જેટલો અજમો નાખ્યો, 5થી 7 જેટલા લવિંગ નાખ્યા અને અડધી ચમચી જેટલું જીરું નાખ્યું અને પાણીને બરાબરનું ઉકળવા દીધું. પાણી બરાબર ઉકળવા લાગ્યું પછી એની અંદર એક કપૂરની ટીકડી ભૂકો કરી અને નાખી, ફરી પાછું થોડું ઉકળવા દીધું. પાણી છે બરાબર ઉકળી ગયું, એકદમ ઉકળી ગયું ને પછી આને સાણસીથી લઈ નીચે ઉતારી અને પછી આનો નાશ લીધો. કઈ રીતે? તો કે તપેલી આગળ મેં રાખી દીધી અને ઉપર એક ગરમ ચાદર છે એ છે ચાદર ઓઢી અને પછી તપેલી આ રીતે રાખી અને એક તંબુ જેવું બનાવી અને જે મારું માથું છે, ખાસ કરીને નાક છે, એ તપેલીની ઉપર બરાબર આવે એ રીતે રાખ્યું અને ચાદર છે સંપૂર્ણ રીતે ઓઢી ગયો, તંબુની જેમ બનાવી. અને આ નાશ છે ને મેં લગભગ 5 મિનિટ સુધી લીધો, જ્યાં સુધી એ પાણી ઠંડુ હુંફાળું ન થઈ ગયું ત્યાં સુધી. જ્યાં સુધી ગરમ હતું પાણીની અંદરથી જે વરાળ નીકળતી મારા નાકની અંદર ગઈ નાકની અંદર ગઈ એટલે નાક છે એટલું હળવું ફૂલ થઈ ગયું, આખું મસ્તિષ્ક છે એટલું હળવું ફૂલ થઈ ગયું એની વાત ન પૂછો. અને જે પેન થતું હોય છે ને આખા મસ્તિષ્કના ભાગમાં, આ પેન છે એ અમુક ક્ષણોમાં જ મિત્રો દૂર થઈ જાય છે, દુખાવો મટી જાય છે. એટલે માથું છે તે પેલી ઉપર રાખી અને જેટલું રાખી શકો એટલું નીચું રાખવાનું, બાકી થોડું ઉપર રાખવાનું, કેમ કે અતિશય ગરમ હોવાથી એ વધારે ગરમ લાગે છે. એટલે માથું ઉપર રાખી ટૂંકમાં એની વરાળ નાકની અંદર જાય એ રીતે રાખી લાંબા અને ઊંડા એકદમ ધીમા ધીમા શ્વાસ લેવાના છે, લાંબા શ્વાસ લેવાના છે અને ધીમે ધીમે. આનાથી ખૂબ જ ઇફેક્ટિવ પરિણામ મળે છે શરદીમાં. દિવસમાં 3 વખત આ રીતે નાશ લેવામાં આવે ને શરદીની જે પીડા થાય છે, વધારે ભયંકર શરદી હોય તો જે આખું માથું છે એ પકડી લેશે દુખાવાને લીધે ને, તો આમાં ખૂબ જ ફાયદો થશે અને એકદમ હળવું ફૂલ થઈ જશે, આખું શરીર રિલેક્સ થઈ જશે. અને 3 વખત નાશ લ્યો ને એક દિવસમાં, એટલે બીજા દિવસે શરદી ધીમે ધીમે સાવ દૂર થઈ જશે. સાથે એક પ્રવાહી પીધું હતું, પ્રવાહી તમને સજેશન કરું, પાણી છે, પાણીને ગરમ કર્યું, બરાબરનું ગરમ થઈ ગયું, પછી એની અંદર બીજું કંઈ નહોતું નાખ્યું, માત્ર ને માત્ર પાણીને ગરમ થયા પછી એને ચૂલેથી નીચે ઉતારી એની અંદર લીંબુનો રસ 1 ચમચી નાખ્યો, પછી પાણીને થોડું ઠંડુ થવા દીધું, સહેજ હુંફાળું રહ્યું એટલે એની અંદર મધ છે અડધી ચમચી મધ નાખ્યું અને આ પ્રવાહી પીધું. દિવસમાં 2 વખત આ પીધું અને 3 વખત નાસનો પ્રયોગ. આ એક પ્રયોગ કરો એટલે બીજા દિવસે શરદી છે એ તાત્કાલિક મટતી નથી, બીજા દિવસે છે ને એ શરદી છે એ ધીમે ધીમે સાવ દૂર થઈ ગઈ. પણ ઘણા લોકોને આ પ્રયોગ માફક ન પણ આવે તો ડૉક્ટર પાસે પહોંચી જવાનું. ઘણા લોકોના શરદીને કારણે તાવ આવી જતો હોય છે અથવા બીજી પણ સમસ્યાઓ થતી હોય છે, માથાનો દુખાવો અથવા બીજી કોઈ સમસ્યા હોય શરીરમાં, અન્ય કોઈ બીમારી હોય અથવા કોઈ બીમારીની દવા ચાલુ હોય તો મિત્રો જે ગરમ ઉકાળો હોય છે એ પીવાની જગ્યાએ તો ડૉક્ટર પાસે ચાલ્યું જવું, પણ નાશ લેવાથી ખૂબ જ ફાયદો થશે એ ચોક્કસ. મિત્રો દિવસમાં 3 વખત આ રીતે નાશ લેશો ને એટલે જબરજસ્ત ફાયદો થશે. પણ હાઈ બીપીના દર્દી હોય તો નાશ લેવામાં પણ મિત્રો થોડું સાવચેત રહેવું જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.